જય શ્રી રામ, હર હર મહાદેવ. કંજૂસ બનો, બિલકુલ કંજૂસ બનો. કોઈની નિંદા કરવામાં, ટીકા કરવામાં કંજૂસ બનો. કોઈની આલોચના ન કરો, કોઈની નિંદા ન કરો, કંજૂસ બનો, ન કરો નિંદા. ઘણા લોકો નિંદા કરવામાં બહુ આગળ હોય, દાતારી દેખાવે, કોઈની નિંદા કરે. તમે કંજૂસ બની જાઓ, કોઈની નિંદા ન કરો. સમય ખર્ચ કરવામાં પણ કંજૂસ બનો. દોસ્તો સાથે, મિત્રો સાથે, ભાઈબંધ સાથે સમય ઓછા ખર્ચ કરો, મિનિમમ ટાઈમ સ્પેન્ડ કરો અને એ સમય બચાવીને ભજન કરો. કંજૂસ બનો. હોટલમાં જાઓ તો જ્યાદા સમય ખર્ચ મત કરો. પાર્ટીમાં જાઓ, લગ્નમાં જાઓ, જ્યાદા સમય ખર્ચ ન કરો. જેટલા સમય આવશ્યક હોય તેટલા સમય રહો, બાકી સમય વધારે બરબાદ ન કરો. કંજૂસ બનો. કોઈની નિંદા કરવામાં કંજૂસ બનો, સમય ખર્ચ કરવામાં કંજૂસ બનો. નિંદા ન કરો તો તમે પુણ્ય કમાઓ. સમય ખર્ચ ન કરો એમાં કંજૂસ બની જાઓ, એ સમય બચાવીને ભજન કરો, પરિવાર સાથે રહો. લોકો 2-2 કલાક, 4-4 કલાક દોસ્તો સાથે પંચાયત કરતા હોય, કાંઈ મતલબ. કંજૂસ બનો. કોઈને ઠગવામાં કંજૂસ બનો. ઘણા લોકો ઠગવામાં બહુ આગળ હોય, છેતરપિંડી કરવામાં, કોઈને ઠગી લેવે. કંજૂસ બનો. ઠગવામાં, કોઈને છેતરપિંડી કરવામાં કંજૂસ બનો. ગાર આપવામાં કંજૂસ બનો. કોઈને નકારાત્મક વાત ન કરો એમાં કંજૂસ બનો તો ભગવાન રાજી રહે. કંજૂસ બનો તો ભગવાન રાજી રહે. ખોટા સમય ખર્ચ ન કરો તો ભગવાન રાજી રહે, તમારો પરિવાર પણ રાજી રહે. ઘણા લોકો રાત 2-2 વાગ્યા સુધી રખડે છે, માતા પિતા પરેશાન હોય, ભાઈ પરેશાન હોય, તો આવા સમય બગાડો નહીં, કંજૂસ બનો. સમય બગાડવામાં કંજૂસ બનો, એ સમય બચાવીને ભજન કરો. લોકો કહે છે સમય નથી, ટાઈમ નથી ભજન કરવા માટે. અરે ભાઈ, 5-5 કલાક તમે સમય બગાડો. ઘણા લોકો સડકો ઉપર રખડતા હોય, ઝાપામાં રખડતા હોય, સિટીમાં રખડતા હોય, અકારણ રખડતા હોય ગાડી લઈને. સમય બચાવો, કંજૂસ બનો. કોઈની નિંદા કરવામાં કંજૂસ બનો, ગાર આપવામાં કંજૂસ બનો, છેતરપિંડી કરવામાં કંજૂસ બનો, નકારાત્મક સોચમાં કંજૂસ બનો. પોઝિટિવ સોચ રાખો, નકારાત્મક સોચ ન રાખો. નકારાત્મક સોચ હોય એમાં કંજૂસ બનો. નકારાત્મક સોચ રાખો તો તમારા જીવનમાં નેગેટિવ તત્વો આવી જાય, તમે નેગેટિવ થઈ જાઓ. કંજૂસ બનો.
કોઈ બેન દીકરીને ખોટા નજરથી જોવામાં પણ કંજૂસ બનો. આંખ બંધ કરી લો, મારે નથી જોવાનું જગત, મારે તો ભગવાનને જોવાનું છે. કંજૂસ બનો તો કલ્યાણ થાય. ખોટા સમય બગાડે લોકો. ભગવાન કેટલા સમય આપેલા છે તમે મને 100 વર્ષ સુધી, એમાં ખોટા સમય બગાડવાનું, દોસ્તો સાથે, મિત્રો સાથે, સિટીમાં, ગામડામાં અકારણ રખડવાનું. ઘણા લોકો ભંડારા માટે હરિદ્વાર, કાશી, મથુરા ક્યાં ક્યાં જાવે સાહેબ, 200-500 રૂપિયા માટે. જ્યાં રહો ત્યાં આનંદ કરો. કબીરા તેરી ઝોપડી ગલકટિયન પાસ. કબીરદાસ કહેતા હતા કે હું રહું છું ત્યાં કસાઈ લોક રહે, કાટે ખાવે, આનંદ કરે, મારે શું લેવા દેવા. કંજૂસ બનો. એ કોઈની નિંદા ન કરતા. સંતો કોઈ દિવસ કોઈની નિંદા ન કરે, મહાન પુરુષો કોઈની નિંદા ન કરે. જેટલા ધરતી પે મહાન લોકો થઈ ગયેલા છે કોઈની નિંદા નથી કરતા. તમે કંજૂસ બનો, કોઈની નિંદા કરવામાં, ગાર આપવામાં, નકારાત્મક સોચમાં સમય વધારે ખર્ચ કરવામાં કંજૂસ બનો તો કલ્યાણ થાય. બાકી કોઈ તમારું કલ્યાણ ન કરી શકે.